અને જય શ્રી કૃષ્ણ. બધાના ઘરમાં નકામી અને વેસ્ટ વસ્તુ રહેતી જ હોય છે, તો આપણને એમ થાય કે આનો શું ઉપયોગ કરવો અને ક્યારેક ક્યારેક એવું થાય કે આ વસ્તુ ઉપયોગમાં આવશે જ નહીં અને આપણે એને ભંગાર સમજી અને ફેંકી દેતા હોઈએ છીએ. તો એમાંથી જ જબરદસ્ત આઈડિયા આજે હું તમારી સાથે શેર કરીશ. નાના છે પણ એકદમ નવા છે, જે તમને ડેલી લાઈફમાં ખૂબ જ ઉપયોગી થશે અને જો ઉપયોગી થાય તો પ્લીઝ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચાલો ચાલુ કરીએ આજનો વીડિયો.
અને જો તમને મારા વિડીયોઝ જોવા ગમતા હોય, આમાંથી કોઈ પણ ટિપ્સ જો તમારા રેગ્યુલર લાઈફમાં કામ આવતી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ જે ટિપ્સ અને આઈડિયા હું તમારી સાથે શેર કરું એની નોટિફિકેશન તમને મળી જાય. તો સ્ટાર્ટ કરીએ આજનો વીડિયો. એકદમ નાની નાની ટિપ્સ છે પણ બહુ ઉપયોગી ટિપ્સ છે. અહીંયા જોઈ લઈએ આપણે પહેલી ટિપ્સ. આ રીતની જે કેટલ હોય કે પછી કોઈ પણ જાતના થર્મોસ હોય કે પછી વોટર બોટલ હોય, જ્યાદાતર જે વેક્યુમવાળી બોટલ હોય છે ને એમાં વાસ આવી જતી હોય છે. ટાઈમ ટુ ટાઈમ આપણે એને ક્લીન ના કરીએ તો એક સરસ જે ઘરમાં જ પડી વસ્તુથી આપણે એને સરસ રીતે ક્લીન કરી શકીએ છીએ. બસ મહિનામાં એકવાર તમારે 5 મિનિટ ખાલી આને આપવાની છે. બસ લીંબુ લઈ લેવાનું છે, પછી બેકિંગ સોડા લઈ લેવાના છે અને થોડીવાર હલાવી અને પછી તમારે હુંફાળું ગરમ પાણી નાખી અને 5એક મિનિટ તમારે એને રાખવાનું છે. ટાઈમ ના હોય તો તમે ગરમ પાણીથી તરત ધોઈ પણ શકો છો. જો તમારે 4-5 મિનિટ ના રાખવું હોય તો બસ 4-5 મિનિટ રાખી અને પછી તમારે સરસ રીતે આપણે ક્લીન કરીએ એ રીતે ક્લીન કરી લેવાની છે. અને આગળના જે એનું ઢાંકણ હોય છે ને એમાં પણ ચા ક્રીઝ ક્રીઝ હોય છે, તો એમાં ચા વગેરે ભરાઈ જતું હોય છે અને એમાં કીટાણુ જેવું થઈ જતું હોય છે, જે આપને બેક્ટેરિયા વગેરે તો આપણને દેખાતા પણ નથી, પણ એટલા જ માટે આપણે આને ટાઈમ ટુ ટાઈમ ક્લીન કરવું બહુ જરૂરી છે. તો આ રીતે તમે ક્લીન કરી શકો છો. તો I hope કે તમને આઈડિયા ગમ્યો હશે. નેક્સ્ટ આઈડિયા જોઈ લઈએ. આ રીતના મસાલા આપણા ઘરમાં હોય જ છે. એકવાર આપણે પેકેટ્સ ખોલી નાખીએ તો આ રીતે આપણે ખુલ્લા રાખી દેતા હોય છે, જેમાં શું થાય કે ક્યારેક બગડી જાય કે ક્યારેક એની જે મસાલાની સ્મેલ હોય એ જતી રહે છે. તો એને સ્ટોર કરવા માટે તમે શું કરી શકો છો, બસ જો સાઈડની ફ્લેપ છે ને એ તમારે આ રીતે કટ કરી દેવાની છે અને એક જે છે ને એને આ રીતે અંદર એન્ટર કરી દેવાની છે. સાઈડના પોર્શનથી આ રીતે ફોલ્ડ કરી અને જે ઉપરની કેપ છે એને અંદર ઇન્સર્ટ કરી દેવાની છે આ રીતે. તો આ રીતે બધા મસાલા રાખશો તો એ નીકળશે પણ નહીં અને એવા ને એવા જ રહેશે અને એમાં કોઈ પણ છે મોઇશ્ચર પણ નહીં લાગે. એવી જ રીતે આ રીતના મધ આપણા ઘરમાં પડ્યા હોય, સુગર પડ્યા હોય, તો ચોમાસામાં ખાસ તૌર પર શું થાય કે જે કીડીઓ વગેરે હોય છે કે માખીઓ હોય છે એ એની ઉપર બેસી જતી હોય છે અને પછી મધમાં કીડીઓ ઘૂસી જાય તો પછી મધ જ આપણે ફેંકવું પડતું હોય છે. તો તમારે કશું નથી કરવાનું. જે આપણે વિનેગાર જે યુઝ કરીએ છીએ, જે અથાણામાં યુઝ થાય છે, એ લઈ અને આપણે ખાલી કેપ હોય તમારું ઢાંકણ એ નીચેના ભાગમાં આવી રીતે ખાલી લગાવી દેવાનું છે. એક તો વિનેગાર છે સ્ટીકીનેસ, ચિકાસ હશે ને એ પણ દૂર કરે છે ને ઉપરથી ક્લિનિંગનું પણ કામ કરે છે. વિનેગારથી તમે જો કોઈ પણ શાકભાજી ધોવો ને તો પણ એમાંથી જે પણ પેસ્ટિસાઇડ હોય છે ને એ નીકળી જતું હોય છે. અને થોડું વિનેગર બચેલું હતું તો એનો પણ આપણે યુઝ કરી લઈએ. ટિશ્યુ પેપર લેવાનું કે કોટનનું કપડું લેવાનું, આ રીતે કોઈ પણ જે તમારી પાસે તાંબાની ટાંકી વગેરે હોય તો તમે એને ક્લીન કરી શકો છો. આ રીતની તાંબાની ટાંકી લો ને તો આ રીતે એન્ટિક પીસવાળી હોય ને એ લેવાની છે. એન્ટિક ડિઝાઇનવાળી હોય ને તો શું થાય કે થોડું એમાં બ્લેકિશ પડતો પાર્ટ હોય ને તો રેગ્યુલરલી તમે ક્લીન ના કરો ને તો પણ એ ખરાબ ના દેખાય. પ્યોર અંદર જે ત્રાંબુ છે એવું જ તમે બહાર રાખશો ને તો પછી તમારે રોજ રોજ ક્લીન કરવી પડશે. બસ વિનેગાર લઈ લેવાનો છે, 4-5 દીમાં એકવાર આ રીતે ઘસી દેવાનો છે. એ તમે જોઈ શકો છો ફર્ક, એકદમ શાઇનિંગ આવી જશે ને ઉપરથી એકદમ ચળકડાટ કરવા માંડશે ને ઉપરથી એકદમ ક્લીન પણ થઈ જશે. તો આ રીતે તમે વિનેગારનો બધાને ખબર હોય જ છે કે વિનેગાર એક ક્લિનિંગના પર્પઝથી વધારે યુઝ થાય છે. તો આ એક મારા માસીએ બનાવેલું જે છે મેટ છે, તમને તમારી સાથે શેર કરું છું. કોઈ પણ જૂની સાડી લઈ લેવાની છે, એને 3 કે 4 પાર્ટમાં આ રીતે લાંબી લાંબી કટ કરી લેવાની છે અને કટ કર્યા પછી તમારે જે ખાટલી હોય છે ને આપણે વાસણ જે આપણે ડ્રાય કરતા હોય એના માટે, તો બસ આ રીતે ગાંઠ એક જગ્યાએ મારી પછી આ રીતે બીજી જગ્યાએથી લઈ અને આ રીતે તમારે બસ આ રીતે ફસાવતું જવાનું છે અને પરોવતું જવાનું છે ને લાસ્ટવાળો જ્યારે સાડીનો ભાગ આવે ને ત્યારે ગાંઠ મારી અને તમારે એને સિક્યોર કરી દેવાનો છે. આવી રીતે તમે જેટલી સાડીનો ઉપયોગ કરવા માંગતા હોય, જેટલી મોટું પગલછોણિયું બનાવવા માંગતા હોય એ હિસાબથી તમે આમાં છે સાડીના પીસીસનો યુઝ કરી શકો છો. અને પછી કોઈ પણ ઊન લઈ કે પછી કોઈ પણ આપણે સિંદરી હોય છે, જે જ્યુટ કહીએ છીએ, એ લઈ અને તમારે મિડલમાં આવી રીતે ટાઇટલી not બાંધી લેવાની છે. પછી સાઈડમાંથી આ રીતે ખોલી લેવાનું છે તો એક નાળા જેવું રોપ જેવું બનીને તૈયાર થઈ જશે. જેટલા પણ બનાવવા હોય એ હિસાબથી પણ બનાવી શકો છો. આગળ પાછ ઉપર નીચે આપણે કટ કરી લેશું અને સરસ રીતે આપણે એનું ફિનિશિંગ આપી દેશું. પછી સોય દોરાની હેલ્પથી આ રીતે તમારે એને આ છે એ બધાને આ રીતે જોઈન્ટ કરી લેવાના છે. સરસ રીતે ટાંકા લેવાના છે જેથી કરીને ક્યારેય પણ નીકળે નહીં. તો ખરાબ અને વેસ્ટ પડેલા કપડાનો તમે આ રીતે ઉપયોગ કરી શકો છો અને ઘર માટે ઉપયોગી વસ્તુ પણ બનાવી શકો છો. તેવી જ રીતે આ રીતનું કોઈ પણ કાર્ડબોર્ડ તમારી પાસે હોય, સર્કલમાં કટ કરી લેવાનું. જે પણ નાની મોટી લેસ બધી પડી હોય ને એ આ રીતે તમારે ઉપયોગ કરી લેવાનો છે. આગળ પાછળ ને એવું નથી કે જે નીચે ઉપયોગ કર્યો હોય એ જ ઉપર ઉપયોગ કરવાનો. અલગ અલગ જાતની લેસ પડી હોય તો પણ આખા સર્કલમાં તમે ડિફરન્ટ ડિફરન્ટ લેસ પણ લગાવી શકો છો. પણ મેં શું કર્યું હતું, આ બાજુ જે 4 કલર લગાવ્યા ને એ જ મેં ઉપર પણ લગાવ્યા હતા. તો તમે તમારા હિસાબથી તમારા ઘરમાં શું પડ્યું છે ને એ હિસાબથી થોડી ક્રિએટિવિટી અપનાવી અને તમારા હિસાબથી વસ્તુઓ બનાવી શકો છો. કોઈ પણ વસ્તુ વેસ્ટ નથી હોતી. થોડી ક્રિએટિવિટી કરો ને તો બહુ બધી મસ્તની વસ્તુ બની જતી હોય છે અને જે આપણે હાથે બનાવી હોય એની વસ્તુની મજા જ કંઈક ઓર હોય છે. અને બધું તો બજારમાં મળે જ છે, એવું નથી કે આપણે બધું ઘરે જ બનાવવું પડે અને એવું પણ નથી કે બધું બજારમાંથી જ લેવું પડે. જેને શોખ હોય તે આવી વસ્તુઓ કરી શકે છે. આમાં તમે નવી વસ્તુ વાપરતા હોય તો ભગવાનને બેસાડી શકો યા પછી જે છે ડેકર પીસ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. તેવી જ રીતે આ રીતના જીન્સ આપણે આપણા ઘરમાં બધાના હોય જ છે, તો આપણે રેગ્યુલરી આવી રીતે આને ફોલ્ડ કરતા હોય કે પછી હેંગરમાં જે કપબોર્ડમાં રાખીએ ને તો પણ એક જ મેથડથી આપણે રાખતા હોય છે કંઈક. તો આ રીતે આપણે રાખતા હોય, બસ હેંગર લઈ લીધું, જીન્સને મિડલમાંથી આ રીતે ફોલ્ડ કરીને આ રીતે રાખી દેતા હોઈએ છીએ, કાં આપણે આખા આખા જીન્સમાંથી મિડલમાં ફોલ્ડ કરીને આ રીતે રાખતા હોઈએ છીએ. તો એક સરસ મજાનો વે બતાવું છું જેનાથી તમારે કબાટમાં પણ વધારે સ્પેસ થશે અને સરસ પણ લાગશે અને જીન્સ વારંવાર પડી પણ નહીં જાય. તો આ રીતે જે રીતે વિડીયામાં જોવા મળે છે ને એ હિસાબથી તમારે હેંગરમાં જે જીન્સનું પેન્ટ હોય ને એને તમારે લગાવવાનું છે. બીજી વાર બતાવું છું, તમે જોઈ શકો છો. થોડું સ્લો કરશો એટલે તમને સમજાઈ જશે. જેનાથી શું થાય કે ગમે એટલું કોઈ પણ ખેંચે, હેંગર અહીંથી અહીંયા થાય ને તો પણ એ જીન્સ નહીં નીકળે. બીજો આઈડિયા છે એને ફોલ્ડ કરવાનો. તો કોઈ પણ જીન્સનું પેન્ટ છે એને તમે આ રીતે ફોલ્ડ કરી અને પછી જે આ પોર્શન છે એને આ રીતે ફોલ્ડ કરી અને પછી પાછળનો ભાગ આ રીતે ફોલ્ડ કરીને પોકેટ જેવું બનાવી લેવાનું છે અને જે પાર્ટ છે બાકીનો એ એમાં ઇન્સર્ટ કરી દેવાનું છે. તો આ પણ તમારું જીન્સ છે એ ટચથી મસ્ત નહીં થાય અને એક જ જગ્યાએ રહેશે, પડી જશે ને તો પણ નહીં નીકળે. તો આ રીતે જગ્યા પણ ઓછી લેશે અને કપબોર્ડ પણ તમારો સારો લાગશે. તો I hope કે બધા આઈડિયા તમને ગમ્યા હશે. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.